Umarpada તાલુકાના પીનપુર ખાતે તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સમયે તાલુકાના ચૂંટાયેલા પદાધિકારીઓ તેમજ અધિકારી વર્ગ, કર્મચારીઓ, શાળાના બાળકો, ગ્રામજનો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીનપુર ખાતે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ લોકોએ નિહાળ્યો હતો. માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા દ્વારા પ્રસંગને અનુરૂપ સંબોધન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રશંસનીય કામગીરી કરનાર શિક્ષિકા બહેનોને પ્રશંસાપત્ર ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાના હસ્તે એનાયત કરવામાં આવી રહ્યા છે. સાથે પોલીસ જવાનોને પ્રશંસનીય કામગીરી કરવા બદલ પ્રશંસાપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. માંગરોળના ધારાસભ્યશ્રીના હસ્તે પ્રશંસાપત્ર શિક્ષિકા બહેનોને એનાયત કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વન વિભાગના અધિકારીઓ, સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટના રોજ સવારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવા વૃક્ષારોપણ કરતા નજરે પડી રહ્યા છે. આ સમયે અન્ય ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય રીતે ઉજવણી થઈ હતી.